નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મારે તમારી સાથે એક મહત્વપૂર્ણ વાત કરવાની છે, જે છે દરેક લોકોનું સપનું હોય છે કે બહાર ટ્રીપમાં ફરવા જવું, ફોરેનમાં ફરવા જવું, ગાડી લેવી, એ દરેકના અલગ અલગ સપના હોય છે. પણ અત્યારના જમાના પ્રમાણે લોકોની આવક જ એટલી હોય છે કે રોજે રોજનું રૂટીન કે મહિનાનું એ તો માંડ થતું હોય છે. પણ જો તમે એવું ઈચ્છતા હો કે તમારી રેગ્યુલર આવક સિવાયની પણ તમારી પાસે એક અલગ આવક હોય, જેની માટે તમારે ઝાઝો સમય કાઢવાનો નથી, તમે ઈચ્છો એ સમયે તમે એમાં કામ કરી શકો છો, તો એની માટે અમારી પાસે બેસ્ટ સોલ્યુશન છે, જે છે insurance એડવાઇઝર બનવું. insurance એડવાઇઝર બનવું એ એક મહત્વપૂર્ણ જવાબદારી છે, જે તમે લોકોના ભવિષ્યને સુરક્ષિત કરો છો, લોકોના સપનાને સહાય કરવા માટે મદદ કરો છો અને ખાસ કે જ્યારે મુશ્કેલીનો સમય આવે છે ત્યારે તમે એના સાચા સહાયક બનો છો. insurance એજન્ટ બનવું એ એક માત્ર કામ નથી. insurance એજન્ટ બનવાથી તમે તમારા ફેમિલીને ફોરેન ટ્રીપ પર લઈ જઈ શકો છો અને તમે સમાજ સેવા પણ કરી શકો છો, એવું જ કહેવાય લોકોની મદદ કરવાથી. અને insurance એજન્ટ બનવા માટે 10 કે 12 પાસના બધા જ લોકો કામ કરી શકે છે. જો તમે એવું ઈચ્છતા હોય કે તમે પણ તમારી ફેમિલીને ફોરેન ટ્રીપ પર લઈ જાઓ, તો આજે જ અમારા નીચે દીધેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.